ખાતે આર કચેરીને બહાર પતપાળા યાત્રીઓ જે અંબાજીના દર્શન માટે જઈ રહ્યા છે ભાદરવી પૂનમના મેળામાં સહભાગી બનવા માટે એના માટે સેવા કેમ્પ વિસામોનું પણ સુંદર આયોજન કરવામાં આવે છે અને સાથે સાથેસાથ ટ્રાફિકની અવેરનેસ અને જે શ્રદ્ધાળુઓ યાત્રિકો જે જઈ રહ્યા છે એમને કોઈ અકસ્માત નહીં નડે અને સલામતીથી ત્યાં પહોંચે રોડના રસ્તાથી એના માટે રિફ્લેક્ટર વ્હીકલ્સ પણ લગાડવામાં આવી રહ્યા છે અને એમને આ રિફ્લેક્ટર જેકેટ્સ પણ આપવામાં આવી છે જેને ખાસ કરીને રાત્રે પણ પગપાળા યાત્રીઓ જે છે આ સફર કરતા હોય છે તો એ દેખાઈ જાય અને ખાસ સલામતી ઉપર જે સરકારના એમાં ઉદ્દેશ્ય છે કે સરકાર એ એમની જે શ્રદ્ધા સાથે સાથે વહીવટી તંત્ર તરફથી જે એમની સલામતીની જવાબદારી છે એ પૂરી થાય એના માટે હું અમારી અરવલ્લી જિલ્લાની આરટીઓ કચેરીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું ખૂબ સુંદર કામગીરી સરસ આયોજન એ લોકોએ કર્યું છે અને યાત્રિકો સાથે પણ અમે